ત્રણ સોંગ સોંગ મતલબ કે બનાવ્યા છે.
હા, ગાડી તો લઈ લીધી. હા, પેલા સીન સીનમાં એમ લાગતું હતું કે હપ્તા ભરાઈ જાય.
અંદર ગાઈસ ગાઈસ વરસાદ ચાલુ છે અને હવે અહીંયા લાઈન ચાલુ થઈ ગઈ છે. એક નંબર બને.
Lights flash, crash, crash, bang. Hero stands alone, strong. Sing, learn, fight, long. Danger's close, can't be wrong. Speeding cars.
Back to guys.
તો હેલો Guys, સ્વાગત છે આપણો બીજા વ્લોગમાં. આજે બે બીજો વ્લોગ ચાલુ કરી નાખ્યો મેં. એક વ્લોગ મેં કારણ કે બપોરે જ પૂરો કરી નાખ્યો. ખાલી મેં રાખ્યો તો રથયાત્રા પૂરતો પૂરતો જ મતલબ કે. અને અત્યારે અમે જવાના છીએ મેરા બાજુ જોવા. મેરામાં બહુ ગારો બારો ને એવું લાગે છે, થોડા ઘણી જ રાઈડ છે, પણ તોય તમને બતાવી છીએ અમે જવાના છીએ.
Sahil
કારણ કે જો અહીંયા બાજુ વરસાદ નહીં હોય ને, અત્યારે વરસાદ નથી એટલે અમે આ બાજુ હાઈવે ઉપર આવી ગયા ને અહીંયા વ્લોગ મેં ચાલુ કર્યો છે.
ઇન્સ્ટાગ્રામમાં Sahil editor નામનું મારું અકાઉન્ટ છે. હવે આજે મારે ગાડીનો આ વિડીયો ઉતારવા આવ્યા છે. હવે કાલની પરમની તમે છે ને વિડીયો જોઈ લેજો કેવો બન્યો, પછી તમે કહેજો કમેન્ટમાં.
અને આગળ જ હું તમને એક વાત કહું ને, હું મેં બે થી ત્રણ સોંગ સોંગ મતલબ કે બનાવ્યા છે. એક છે મતલબ કે યુટ્યુબનું છે, સ્પેશિયલ મારા ઇન્ટ્રો માટે બનાવેલું છે, મારી ચેનલમાં ઇન્ટ્રો માટે. અને બીજું છે ને એ મતલબ કે મારે પૈસાનું રિલેટેડ, પૈસાનું શું મહત્વ છે એને રિલેટેડ એ બનાવ્યું છે. ત્રીજું છે લવ સોંગ.
હે, તને પૈસામાં ખબર પડે? પૈસામાં ખબર પડે?
પૈસામાં કાંઈ ખબર ન પડે અમને, લેવા પૈસાને કોને ન ખબર પડે. અરે યાર બહુ પ્રકાશ બહુ વધારે. તો અહીંયા મેં અત્યારે બીજો વ્લોગ ચાલુ કર્યો છે ને આ બીજો વ્લોગ મેં એ માટે કર્યો ચાલુ કારણ કે ઓલો આખો આખો દીનો વ્લોગ બનાવત ને તો વધી જાત બહુ, મતલબ કે ત્રીસની ત્રીસ મિનિટ માથે એટલે કે ચાલીસ મિનિટ જેવું થઈ જાત વ્લોગ ટોટલ. તો અત્યારે મેં બીજો વ્લોગ કરી નાખ્યો ચાલુ.
આપણે એકાદો ફોલોવર તો લે ને. તો તારા ભાઈનો ફોન.
જો અત્યારે વરસાદ રહી ગયો છે અને અમે અહીંયા આવ્યા છીએ. આ ભાઈની ગાડી છે અહીંયા ને આનો મતલબ કે વિડીયો ઉતારવાનો છે, ભાઈને કંઈક ઉતારવો છે, મને નથી ખબર. ના સીન એક નંબર આવે રાત જો ગાઈસ. યસ ગાઈસ, તો હું એ બીજું એક કહેવાનો હતો કે જે આપણે મતલબ કે ત્રણ સોંગ બનાવ્યા છે ને એ સોંગમાં મતલબ કે કોઈને કામ કરવું હોય ને તો હું નીચે મારી મતલબ કે ડિસ્ક્રિપ્શનમાં અને નીચે અહીં જો લખેલી છે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી, ત્યાં મને કોન્ટેક્ટ કરવો. અમારા બેનો આનો સાહિલની આઈડી મતલબ કે નાખી દે આઈડી હું, અને હું મારી પણ નાખી દઈ. જો તમારે સોંગમાં મતલબ કે સોંગમાં આવવું હોય, મતલબ કે આવવું હોય હિરોઈન તરીકે, એક્ટર તરીકે કે કોઈ બીજા એક્ટર તરીકે, ગમે એમાં કામ કરવું હોય તો આવી જાજો, મતલબ કે કોન્ટેક્ટ કરી લેજો અમારો, હું નાખી દઈ બરોબર એમાં. અને આજ બીજો વ્લોગ છે અત્યારે, ઓલો એક વ્લોગ તો મતલબ કે રથયાત્રા થઈ ગયો. થોડીક વારમાં અમે એનો આનો વિડીયો પૂરો થાય ને આ ગાડીનો, આ ભાઈના ગાડીનો વિડીયો પૂરો થાય ને એટલે આપણે નીકળી મેરા બાજુ ને ગુફા જોવા.
બે મહિના થયા ઉતાર્યા.
ગુફાના હું કહેતો હતો આ ગુફા જોવા જવું છે આજ. અને અહીંયા વ્લોગ મતલબ કે અંદર ગુફામાં શૂટ નથી કરવા દેતા, તો હું પરમિશન લઈ લઈ, કદાચ આપે તો શૂટ કરવાની પરમિશન તો હું લઈ લઈ. બાકી બતાવી તમને, જોઈએ અહીંયા આપે છે કે નહીં પરમિશન. બાકી અત્યારે આનો વિડીયો ઉતાર લે. હાલો. હા
આવે છે
તો ગાઈસ અમે નીકળી ગયા અત્યારે, મતલબ કે રોકડી હનુમાન બાજુ જાય. એટલે અમે જઈએ છીએ રોકડી હનુમાન. જો આ હકાવે છે સાહિલ ગાડી,
આ ભાઈ એક વાત કહું તમને,
તો હકાવામાં ધ્યાન દે ભાઈ. અત્યારે
આ ના તો કેવા દે મને.
આઈ જાઉં. અમે અત્યારે આવ્યા છીએ રોકડી હનુમાને. અહીંયા જો આ બનાવેલું છે, ગુફા જેવું બનાવેલું છે. આ આવી ગયો ભાઈ. કઈ કેતો તો આ ભાઈ, હું રસ્તામાં શું કેતો તો બોલી જા. હું કેતો તો રસ્તામાં? <laughs> રસ્તામાં કઈક કહેવાનું હતું.
આ ગાઈસ, આ સાચી સાચી વાત કહું, આ ગાડી તો લઈ લીધી. આ પેલા સીન સીન માં એમ લાગતું કે હપ્તા ભરાઈ જાય. અત્યારે કામ બંધ છે, આમાં સુધી ઘરે રહેવાનું છે ને પંદર તારીખે હપ્તો આવે છે, હપ્તાના કાઢવા ક્યાંથી?
તો ગાઈઝ અમે અત્યારે અહીં પૂગી ગયા. બસ થોડીક વારમાં હમણાં ચાલુ થાય તો પૂછી લઈ કેટલી વાર છે અહીંયા, ને પછી અંદર જાવું ગુફામાં. તો અહીંયા તો કૃષ્ણ ભગવાનનું બધું એવું લાગે છે. વાત તો આપણે ભૂત એવું છે ગોસ્ટ.
હવે લાય
હું આવ્યો મારો ભાઈ? નથી આવ્યો. અંદર જાય. હાલો હાલે હાલો.
તો ગાઈસ, આ તો હું મસ્તી કરતો હતો, હપ્તાની ઉપાધિ ન કરતા. આપણા ગામની કોઈને બીપીએલ નથી. મેં મારી ઉપર ગાડી લીધી છે, મારે હજી ચા બાર હજાર રૂપિયા ખાતામાં પડ્યો, એટલે મારે હજી ચાર હપ્તા વયા જાય. મારે કાંઈ ઉપાધિ કરવા જ નથી આવતી. આપણે કઈ ગામની કોઈને લેવાની બાપાના પૈસા? ખુદની તરીકે આપણે બધું જીવવાનું, મોજ કરવાની છે. કરો વિશાલે જો એની રીતે આઈફોન લીધો તો.
ઓલાને ફોન કરતો. હા, હું મારા ભાઈને ફોન કરી લઉં અને પછી આપણે અંદર જઈ. પેલા હું ફોન કરી લઉં ક્યાં પૂગી ગઈ રહી. તો ગાઈસ ગાડી પાર્કિંગ કરે છે. હાલે હવે જલ્દી કરો. અંદર ગાઈસ. ઓહો બરફ ગાઈસ, અહીંયા બરફ રાખેલો હોય, જો બરફમાં હાલવાનું.
ઓહો, ઠંડુ ઠંડુ લાગે.
ઠંડુ ઠંડુ. શું કર્યું હે ગાઈસ?
હવે તમા
અચ્છા લાગ્યો.
આ તો शुरू होते ही खत्म हो गया.
સાચી વાત, શુરુ હોતે હી ખતમ હો ગયા.
તમે એટલું તો કરો ભેગું.
ગાઈસ, તો હવે જાઉં અમે
કાંઈ નહીં
મારો લેતા યાર.
બાબલે.
કાંઈ નહીં, હાલો ગાઈસ.
ભાઈ, મારો ના લેતો, ટકો છે મને.
ટકો છે, અરે ભાઈ ટકો છે, ટકો છે, આને ટકો છે.
મારો લેતો નહીં.
તો ગાઈસ, હવે અમે જાઉં બાબલે.
ગાઈસ હવે જાય છે, હવે જાય છે બાબલે, બાબલે ચોકે અહીંયા જોઈ લીધું હે. અત્યારે વરસાદ નથી ને તો જઈ આવી, પછી ગઈ છે વરસાદ આવે ને તો પછી નીકળાતું નથી ક્યાંય, એટલે અત્યારે અમે જઈ આવી બાબલા ચોકે, પછી મળીએ આપણે. જઈએ અમે રસ્તામાં છીએ અત્યારે, મતલબ ગાડી કાઢીને પછી જઈએ. આપણી હું નામ થોર કાઢો, થોર થોર નામ રાખેલું છે ગઈ અમે આનું.
ઓર
હાલ ભાઈ હાલ
ફોન ના તા નવરાઈ નાખી હવે જા.
જઈએ અમે આ બે અને અમે બે.
હાલે છે
અને અહીંયા રસ્તા ખરાબ છે ગાય.
વરસાદે ખોટું કરી ગયો. સાંજે આવું હતું, સવારે આવું, સવારે નતું આવું, સવારે રખડું તો લે તો એટલું.
અહીંયા છે અમારે મતલબ કે વધારે પડતું પાણી ને એવું.
Welcome back to guys.
I vlog vlog ઉતારે ઉતારે ક્યાં ભાગી ગયો? બંને બાજુ સરખાઈ ને ધીમે ધીમે. કનૈયા કેટરસ લાઈટના પ્રકાશ બહુ આવે છે ગાઈસ. લાઈટના પ્રકાશ આવે ને આંખમાં પાછા પડે આમ, અને આમાં કેમેરામાં પાછો વધારે પ્રકાશ પડી જાય તો વિડીયોમાં આવી જાય છે વધારે લાઈટ, એટલે મારે આમ ઘરે ખાઈને પાછળ ફેરવી નાખવું પડે.
તો ગાઈસ, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપી છે, એમાં પરમ પરમદી આ એમાં વિડીયો તમને બતા, વિડીયો આવી જશે મારો.
ઇન્સ્ટાગ્રામ આઈડી નાખી દીધી છે. દેખાય જો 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 અહીંયા લાઈટ પર અહીંયા
Welcome back to guys. એસી શોરૂમ બંધ છે.
કેમ છે? દ્વારિકાનું મંદિર બનાવેલું છે. માણસોની લાઈન ચાલુ થઈ જાય હમણાં થોડીક વારમાં.
વારો દેવ મારો દ્વાર.
તો ગાઈસ પૂગી ગયા છે અહીંયા, અને હવે પૂછી કેટલી વાર છે આપણે અહીંયા જવાનું હોય અંદર. અહીંયા અંદર જવાનું છે, કેટલી વાર છે આપણે પૂછી. ક્યાં ગયા ઓલા આ ઉભા રહી. આપણે અહીંયા રાખી દીધી થોર ને અંદર જવાનું છે. અહીંયા આપણી થોર પડી છે, કેવી છે જો.
અને અહીં બેઠા છીએ. અહીંયા નવ વાગ્યાનું કીધું હોય તો અમે અહીં બેઠા છીએ, પાછા અમે ઘરે નથી ગયા. પાછા ઘરે જાય ને વરસાદ ચાલુ છે, ખોટા ભીજાઈ જાય. અને બપોરના હું ભીજાવ જ છું. આપણે રવેરી જોવા ગયા હતા, મતલબ રથયાત્રા જોવા ગયા હતા, ભીજાઈ જ રાખી. અમે તો અત્યારે હવે નથી જવું, કલાક અહીં બેહી આપણે. અને આને ફોટા ને વિડીયો ને બધા ઉતાર્યા હતા એ નાખી દઉં કે તે કોકારે ફોનમાં વાત કરે.
આ ઓલો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી નથી રખડતો મને.
ગાઈસ, વરસાદ ચાલુ છે અને હવે અહીંયા લાઈન ચાલુ થઈ ગઈ છે, બરોબર? હવે લાઈન ચાલુ થઈ ગઈ, થોડીક વારમાં અંદર જવાના હી, તો જોઈ લ્યો. થોડીક વારમાં અમને અંદર જઈએ. વરસાદ ચાલુ છે એટલે ચાલુ જ થવાનું હોય. થોડીક વારમાં અંદર જવાનું ને પછી બતાવું તમને. એક નંબર કર્યું પણ લાઈન ચાલુ છે. બીક નો લાગે, બીક તો નહીં, બીતો નહીં.
હવે છે ટીપા પડી ગયા તમા.
હા, બીતો નહીં એમ કે બીક લાગી હતી ઓલી વખતે, ઓલી વખતે બીક લાગી હતી. કઈ નહીં, હવે અંદર જઈએ અંદર ગાઈસ. હવે આ તો ખાલી છે,
મને એલા થોર ને બીક.
આ કઈ ન હોય.
ઓય તમારા ભેગો રે.
હાલે પણ હવે ઉભો તો રે ભાઈ. ચંપલ બંપલ હે કોઈ ના હોય,
અલા બધાય બી
કઈ બીવાન ન હોય એમાં.
હાર્ટ એટેક આવી જાય છે.
આવી જાય તો આવી જાય, એમાં કઈ ન હોય. બી ને તો વધારે બીવરાય છે.
અનુભવ કરાવે છે અરે આપડા અનુભવ કરાવે હાચન માં આવી જાય.
હે ના ના, હવે કઈ નહીં. વાવ, એક નંબર બનાવ્યું છે.
લા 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 લા. ગાઈઝ, અંધારું છે, અંધારામાં જવું.
પેલા તો કાંઈ બીક ન લાગી ભાઈ.
એટલે આજે ઓલી તો ને કઈ ઓ
એટલે હજી આપણે આવ્યા નથી, પેલા ગેટમાં શરૂઆત થાય.
પૂરું થઈ ગયું, પૂરું પૂરું. તો ગાઈઝ, અંદર મજા આવી ગઈ આમ થોડોક. આજ વખતે એટલું બધું નતું બીવરાવા જેવું. ક્યાં વયો ગયો? આ બી ગયો થોડો ઘણો. અમે બીતા નહીં, અમે હું નથી પીતો. કઈ બીવરાવે ને બધા માસ્ક કાઢી રાખ્યા હતા, એમાં હું બી આવડા ભાઈ બી ગયો આપણે. હું તો બિયાનો નહીં, પણ બધા માસ્ક જ ક્યાંથી રાખ્યા હતા, ક્યાંથી બી એવા?
આમાં કઈ બીક લાગે એમ હતું જ નહીં આયા.
એટલે આ ઓલી વખતે વધારે હતું, આજ વખતે ઓછું છે પણ બીવરાવાનું. આ ભાઈ બી ગયો થોડોક.
આ મને
ગાઈસ, આપણી થોર કાઢી હી, જવા દ્યો. હવે આપણે થોરમાં જઈએ, આપણી થોરમાં. બા બા બા, હું બિયાનો હતી, આ ભાઈ બી ગયો બોલે થોડાક. પણ ઓલા માસ્ક કાઢીને ઉભા આમ જોઈ છે બધાય, અને અમને તો બીક ન લાગે. આ ભાઈ થોડીક બીક લાગી, આપડે ભાઈ દાંત કાઢી કાઢીને ગોટા વરી ગયા.
આ ઓલા હું દાંત કાઢવા આવે કે
હવે તો કે આવા બીવા જેવું કઈ છે જ નહીં. હજી હવે સાંજે જોઈએ, હવે બાર વાગે દહીં હાંડી મતલબ કે બધી રાખશે.
આ ઓલાને કહું છું, આ તો આવડા બીવરાયા કે મને.
હા, તો બાર વાગે સાંજે કદાચ અમે આવીશું તો પાછા, પણ વરસાદ નહીં હોય ને તો આવીશું અમે પાછા, બાકી કઈ નક્કી નથી. આ ભાઈને હજી ઘરે જ આવીએ, હજી મારે જમવાનું બાકી છે ને આ ભાઈને જમવાનું બાકી છે. જમીને આપણે મતલબ કે નવરા થાય ત્યારે, નવરા થઈને બાર વાગે આપણે મળશી પાછા.
ઠીક છે, અત્યારે આપણે ખાલી મતલબ કે ઘરે જઈએ, જમી લઈએ અને બાર વાગ્યા રાહ જો. હા, અગિયાર વાગે જ નીકળી જવું, એટલે કારણ કે અહીંયા બહુ ભીડ ન થાય એની પહેલા આપણે જગ્યા રોકી દઈએ તો થઈ જાય ને, તો પછી ભીડમાં પછી દેખાય નહીં આપણને દયા આંટી.
અમારા થોર ને પાર્કિંગ, અમારા થોર ની કંઈક પાર્કિંગ તો ગોતવી જોઈએ.
હા, ઈ છે, આપણે ગાડીની પાર્કિંગ ગોતવી જોઈએ. એમ તો કાંઈ વાંધો નહીં, પાર્કિંગ મળી જાય ભાઈ. ખરેખર ખાડા અમે બહુ જ હતા પાછળ, અમે બચી ગયા, અમે પડતા પડતા રહી ગયા એ બે. ઠીક છે, જો ખાડા છે, આમ ખાડા આમ આવે જ રાખે. જો આ જો ઢાંકણા હે ને, વગર ગટરના ઢાંકણા અંદર વયા ગયા રોડના લીધે, મતલબ કે વરસાદના લીધે. અત્યારે બહુ ખાડા છે, થોડા ઘણા અહીંયા છે, તો પાછળ બહુ હતા, અમારા પાછળ બહુ હતા. અત્યારે આવી ગયા છે આપણા ગેલેક્સી ચોકે. જો પબ્લિક હશે અહીંયા જ, કૈલાસમાં વધારે હશે. જો અત્યારે તો ઓછી છે, અમે પાછા આવ્યા હતા ને ત્યારે વધારે હતી, અત્યારે કોઈ ઓછી છે.
સલામ વાલેકુમ.
આ કૈલાસ. કાંઈ વાંધો નહીં, હવે રાતે સાડા અગિયાર વાગે નીકળી, અગિયાર સાડા અગિયાર જ વાગે આપણે જવું છે પાછું જોવા. ત્યાં સુધી આ ભાઈ ઘરે જઈ આવે ને હું જઈ આવું, મને ભૂખ લાગી છે ફૂલ.
આ થોર ત્રણસો થયો લાગે.